ઝઘડિયાની સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર વળાંક લેતી કાર સાથે અન્ય કાર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. પૂરઝડપે આવતી કાર વળાંક મારતી કારના ઉપર ચડી ગયા બાદ રોડની સાઈડ ઉપર પલટી મારી ગઈ હતી.
ચડી જતા શ્વાસ અદ્ધર કરી દેતા ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. Bharuch શહેર અને જિલ્લામાં અકસ્માતના બનાવ દર થોડા દિવસે નોંધાતા હોય છે. જોકે કેટલાક બનાવ તો એવા હોય છે કે જે લોકોના જીવ અદ્ધર કરી નાખતા હોય છે, ત્યારે કેટલાક અકસ્માતમાં તો લોકોનો એવો બચાવ થતો હોય છે કે જોનાર પણ કહી દે છે કે રામ રાખે એને કોણ ચાખે. તે જ પ્રકારનો એક કિસ્સો ઝઘડિયામાં સામે આવ્યો છે. ઝઘડિયાથી રાજપારડી તરફ જતા માર્ગ પરથી એક કાર ચાલક વળાંક લઈ રહ્યો હતો, ત્યારે સીધા રોડ પર આવતી અન્ય કાર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઝઘડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર સોમવારના સમયે થયેલ અકસ્માતનો વીડિયો સામે આવ્યો છે, જેમાં ઝઘડિયા અને રાજપારડી વચ્ચે માર્ગ પરથી એક કાર રસ્તો ઓળંગી રહી હતી. આ સમયે પૂર ઝડપે આવેલ અન્ય કાર ચાલકે બીજા કાર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આસપાસમાં ઉભેલા લોકો દોડી આવ્યા હતા. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ કારમાં સવાર લોકોને નાની મોટી ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે.